Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઓપરેશન શિલ્ડ અંતર્ગત આજે બનાસકાંઠા, Ahmedabad, જામનગર અને ગાંધીનગર સહિતના જિલ્લામાં સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાશે. વરસાદી પાણીના સંગ્રહ અને તેને ભૂગર્ભમાં રિચાર્જ કરીને જળસંકટમાંથી મુક્ત બનાવવા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે નાગરિકોને અપીલ કરી. રાજ્યમાં કોરોનાના બસો પાંસઠ સંક્રમિત કેસમાંથી અગિયાર દર્દીઓ હોસ્પિટલમાં જ્યારે બાકીના હોમ આઇસોલેશનમાં સારવાર હેઠળ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં અપમૃત્યુને કારણે પાંચ લોકોના મોત અને એલિમિનેટર રાઉન્ડમાં મુંબઈ ઇન્ડિયન્સ સામે ગુજરાત ટાઇટન્સનો પરાજય થતાં ગુજરાત સ્પર્ધામાંથી બહાર ફેંકાયું. સમાચાર વિગતવાર. આજે બનાસકાંઠા, Ahmedabad, જામનગર, ડાંગ અને ગાંધીનગર સહિતના જિલ્લામાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલ યોજાશે. બનાસકાંઠા જિલ્લાના વાવ સુઈગામ વિસ્તારના તમામ ગામડાઓમાં રાત્રે સાત વાગીને પિસ્તાળીસ મિનિટથી આઠ વાગીને પંદર મિનિટ સુધી બ્લેકઆઉટ કરાશે, જ્યારે જામનગર જિલ્લામાં રાત્રે આઠ વાગ્યાથી આઠ વાગીને ત્રીસ કલાક દરમિયાન બ્લેકઆઉટ રહેશે. Ahmedabad શહેરમાં શાહીબાગ કેન્ટોનમેન્ટ ખાતે જ્યારે વિરમગામમાં પોલીસ લાઇન ખાતે મોકડ્રીલ યોજાશે. આ બંને સ્થળે આજે સાંજે પાંચ વાગ્યાથી જુદી જુદી છ પ્રકારની પ્રવૃત્તિઓનો અભ્યાસ કરાશે. આ બંને સ્થળે રાત્રે સાત વાગીને પિસ્તાળીસ વાગ્યાથી બ્લેકઆઉટ રહેશે. આ અંગે અધિક કલેક્ટર યોગેશ ઠક્કરે માહિતી આપી.
Ahmedabad શહેરની અંદર ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોક ડ્રીલનું આયોજન Ahmedabad શાહીબાગ કેન્ટોનમેન્ટ ખાતે તથા ગ્રામ્ય વિસ્તારની અંદર વિરમગામ ખાતે કરવામાં આવનાર છે. આ મોક ડ્રીલમાં છ અલગ અલગ પ્રકારની એક્ટિવિટી અને ડ્રીલ કરવામાં આવશે. આ ડ્રીલની અંદર સિવિલ ડિફેન્સના વોલન્ટિયર તથા સ્થાનિક વહીવટતંત્રના અલગ અલગ વિભાગોના અધિકારીઓ અને કેન્ટોનમેન્ટના પણ અધિકારીઓ ભાગ લેશે.
ડાંગ જિલ્લાના આહવામાં રાત્રે આઠ વાગ્યેથી આઠ વાગીને ત્રીસ મિનિટ દરમિયાન બ્લેકઆઉટ કરાશે. ગાંધીનગર તાલુકાના લેકાવાડા ખાતે પણ રાત્રે આઠથી સાડા આઠ કલાક સુધી બ્લેકઆઉટ માટે સ્વેચ્છાએ સંપૂર્ણ વીજળી બંધ કરવા તંત્રએ અપીલ કરી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે વરસાદી પાણીનો સંગ્રહ કરવાની લોકોને અપીલ કરી છે. બનાસકાંઠા ખાતે આયોજિત એક કાર્યક્રમમાં બોલતા તેમણે કેચ the rain અભિયાન અંતર્ગત વરસાદનું પાણી સંગ્રહ કરીને ભૂગર્ભ જળમાં પાણીને ફરીથી સંગ્રહ કરવાની અપીલ કરી છે. તેમણે કહ્યું કે બનાસકાંઠાને પાણી માટેના ડાર્ક ઝોનમાંથી બહાર લાવવા માટેનું અભિયાન ચાલી રહ્યું છે.
ડેમને બનાવવા માટે પચીસ વર્ષ જોઈએ. ડેમમાં પચીસ હજાર કરોડથી વધારે ખર્ચ થાય અને ત્યારે ખેડૂતોની જમીન જાય, કેટલાક ગામોના ગામો પાણીમાં ડૂબી જાય અને પ્રોજેક્ટ પૂરો નહીં થાય. વરસાદનું પાણીને ઝીલી લો, સૌથી સસ્તામાં આપણે આ પાણીને જમીનમાં ઉતારી શકીએ. બધા જ મિનરલ સાથે એ પાણીનો જમીનમાં સંચય થાય અને જ્યારે જોઈએ ત્યારે આપણને પાણી મળી જાય.
રાજ્યમાં ગઈકાલ સાંજ સુધીમાં કોરોનાના અડસઠ કેસ નોંધાયા છે. આ સાથે રાજ્યમાં સક્રિય કેસની સંખ્યા બસો પાંસઠ થઈ છે, જેમાં અગિયાર દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યારે બાકીના હોમ આઇસોલેશન હેઠળ છે. અત્યાર સુધીમાં છવ્વીસ દર્દી સ્વસ્થ થતાં તેઓને હોસ્પિટલમાંથી રજા અપાઈ છે. અમારા વલસાડ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં ત્રણ રેસિડેન્ટ ડોક્ટરોના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. આરોગ્ય વિભાગે કોલેજ અને આસપાસના વિસ્તારને અસરગ્રસ્ત જાહેર કરીને સઘન સર્વેલન્સ અને કોન્ટેક્ટ ટ્રેસિંગની કામગીરી શરૂ કરી છે. દક્ષિણ ભારતમાં સર્જાયેલી સિસ્ટમ મંદ પડતા રાજ્યમાં વરસાદનું આગમન સમય કરતાં વહેલા થવાની શક્યતા નહિવત બની છે. અગાઉ રાજ્યમાં ચોમાસું વહેલું આવે તેવી શક્યતા હતી, જ્યારે આગામી સાત દિવસની આગાહી કરતા હવામાન વિભાગના વડા એ કે દાસે જણાવ્યું કે હવે વરસાદનું જોર ઘટવાને કારણે આજથી રાજ્યમાં તાપમાનનો પારો ઊંચો જઈ શકે છે. ઉત્તર પૂર્વ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.
फिशरमैन के लिए वार्निंग दिया गया है, फर्स्ट जून तक जो उत्तर gujarat का तटीय क्षेत्र है, इसमें स्ट्रांग विंड रहेगी, पैंतालीस टू पचास किलोमीटर प्रति घंटा, गास्टिंग पैंसठ किलोमीटर प्रति घंटा में रहेगा। और जो सेकेंड जून को खाली उत्तर gujarat की जो तटीय क्षेत्र है, ऑफ gujarat कोस्ट, इसमें फिशरमैन के लिए वार्निंग है, पैंतालीस टू पचपन किलोमीटर प्रति घंटा, पैंसठ किलोमीटर प्रति घंटा गास्टिंग के साथ।
હવામાન વિભાગે માછીમારોને પહેલી જૂન સુધી દરિયો ન ખેડવા સૂચના આપી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજ્યમાં માર્ગ અકસ્માત અને ડૂબી જવાની અલગ અલગ ઘટનામાં બે બાળક સહિત પાંચના મોત થયા છે. અમરેલીમાં સાવરકુંડલાના ભેંસણિયા ડેમમાં ત્રણ બાળક નાહવા પડતા બે બાળક ડૂબી જતા તેમના મોત થયા હતા. અમારા જિલ્લા પ્રતિનિધિ જણાવે છે કે ઘટનાની જાણ થતાં જ સ્થાનિક તરવૈયા અને ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી એક બાળકને બચાવી લીધો હતો. અકસ્માતના અલગ અલગ બનાવ બન્યા છે, જેમાં આણંદના તારાપુર પાસે વટામણ હાઈવે પર સર્જાયેલા માર્ગ અકસ્માતમાં બે વ્યક્તિના મોત નીપજ્યા છે. સામસામે બે બાઇક અથડાતા આ અકસ્માત સર્જાયો હતો. પંચમહાલના કાલોલમાં અંબાલા ચોકડી પાસે એક બાઇક ચાલક યુવાનને વાહને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ યુવાનને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને મૃત જાહેર કરાયો હતો. આઈપીએલ ક્રિકેટમાં મુંબઈ ઇન્ડિયન્સે ગઈકાલે રાત્રે ચંદીગઢના મહારાજા યાદવેન્દ્રસિંહ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે એલિમિનેટર મેચમાં gujarat ટાઇટન્સને વીસ રનથી હરાવીને ક્વોલિફાયર બેમાં પોતાનું સ્થાન સુનિશ્ચિત કર્યું છે. પ્રથમ બેટિંગ કરતા મુંબઈ ઇન્ડિયન્સે તેના નિર્ધારિત વીસ ઓવરમાં પાંચ વિકેટે બસો અઠ્યાવીસ રન બનાવ્યા હતા. જવાબમાં gujarat ટાઇટન્સ છ વિકેટે બસો આઠ રન બનાવી શકતા તેનો પરાજય થયો હતો.
આજે વિશ્વ તમાકુ નિષેધ દિવસ છે. તમાકુના ઉપયોગથી થતા સ્વાસ્થ્ય જોખમો જેવા કે કેન્સર, હૃદયરોગ અને શ્વસન સમસ્યાઓ વિશે લોકોને જાગૃત કરવા આ દિવસ ઉજવવામાં આવે છે. ત્યારે ગુજરાતને તમાકુ મુક્ત બનાવવા રાજ્ય સરકાર દ્વારા નોંધપાત્ર કામગીરી કરવામાં આવી રહી છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
રાજ્યમાં તમાકુ નિયંત્રણના ભંગ બદલ છેલ્લા બે વર્ષમાં ચોસઠ હજાર પાંચસો પંચોતેર ફરિયાદ નોંધી નવ્વાણું લાખ રૂપિયાથી વધુનો દંડ વસૂલાયો હોવાનું આરોગ્ય વિભાગની યાદીમાં જણાવાયું છે. બાળક યુવાન થઈને કોઈપણ પ્રકારનું વ્યસન ન કરે તે માટે ગત બે વર્ષમાં તમામ જિલ્લાઓની ચૌદ હજાર એકસો ઓગણએંસી શાળાઓના પંદર લાખથી વધુ બાળકોને તમાકુના વ્યસનથી થતા નુકસાન અંગે જાગૃત કરાયા છે. તમાકુ નિયંત્રણ અને આવનારી પેઢીને આરોગ્ય, સામાજિક અને આર્થિક સંકટથી બચાવવા રાજ્ય સરકાર દ્વારા રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ ચલાવવામાં આવે છે. યશવી મહેતા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે ગુજરાત પ્રોએક્ટિવ ગવર્નન્સ અને પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકે દેશ અને દુનિયાના રોકાણકારોની પહેલી પસંદ બન્યું છે. ગઈકાલે મુંબઈ સ્થિત સ્વીડનના કોન્સ્યુલ જનરલ અને પ્રતિનિધિ મંડળ સાથેની બેઠકમાં શ્રી પટેલે આમ જણાવ્યું. રાજ્ય સરકાર અને સ્વીડન વચ્ચે વિવિધ ક્ષેત્રે રોકાણો અને સહભાગિતાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી આ બેઠક યોજાઈ હતી. સ્વીડનના કોન્સ્યુલ જનરલ સ્વેન ઓસ્ટબર્ગે જણાવ્યું કે ગુજરાતમાં વિવિધ ક્ષેત્રે મળીને સાહીઠ જેટલા સ્વીડિશ ઉદ્યોગ અને કંપનીઓ કાર્યરત છે, જે અંદાજે અગિયાર હજાર લોકોને રોજગાર પૂરો પાડે છે. ગુજરાત બાયોટેકનોલોજી યુનિવર્સિટી અને ખાનગી કંપની સેલી ઇમ્યુન બાયોટેક પ્રાઇવેટ લિમિટેડ વચ્ચે રક્ત કેન્સરના દર્દીઓ માટે સ્વદેશી chimeric antigen receptor T cell એટલે કે સીએઆર ટી થેરાપી વિકસાવવા સમજૂતી કરાર કરાયો છે. સીએઆરટી થેરાપીમાં દર્દીના પોતાના રોગપ્રતિકારક કોષને આનુવંશિક રીતે બદલવામાં આવે છે, જે કેન્સર સામે અસરકારક રીતે લડી શકવામાં મહત્વપૂર્ણ સાબિત થાય છે. મોરબી રાજકોટ પંથકના ખેડૂતો માટે કૃભકો દ્વારા પચાસ હજાર ટન ખાતર સામે શીપ આગામી દસ જૂને ગુજરાત આવશે. આ ખાતર મળ્યા બાદ સંભવિત સેન્ટરમાં મંડળીઓમાં સરકારના નિયત જારી નિયમ મુજબ વહેંચણી કરવામાં આવશે તેમ સહકારી અગ્રણી અને કૃભકો નાફેડના ડાયરેક્ટર મગનભાઈએ જણાવ્યું હતું.
ક્રિપકોએ હમણાં એક શીપ મગાવી છે, એ દસ તારીખે પોર્ટ ઉપર આવશે. જે શીપમાં વિતરણ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવશે. જે પચાસ હજાર મેટ્રિક ટન ખાતર આવે છે એ પણ સરકાર દ્વારા વિતરણ થશે. એમાં તાત્કાલિક દસ તારીખે શીપ આવે, અગિયાર બારના તેર તારીખના અંદર ટ્રાન્સપોર્ટિંગ થઈ જાય તો રાજકોટને મોરબી જિલ્લાને ખાતરની થોડીક રાહત થાય એવું અમારું અનુમાન છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ઓપરેશન શિલ્ડ અંતર્ગત આજે બનાસકાંઠા, Ahmedabad, જામનગર અને ગાંધીનગર સહિતના જિલ્લામાં સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ યોજાશે.
વરસાદી પાણીના સંગ્રહ અને તેને ભૂગર્ભમાં રિચાર્જ કરીને જળસંકટમાંથી મુક્ત બનાવવા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે નાગરિકોને અપીલ કરી. રાજ્યમાં કોરોનાના બસો પાંસઠ સંક્રમિત કેસમાંથી અગિયાર દર્દીઓ હોસ્પિટલમાં જ્યારે બાકીના હોમ આઇસોલેશનમાં સારવાર હેઠળ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં અપમૃત્યુને કારણે પાંચ લોકોના મોત અને એલિમિનેટર રાઉન્ડમાં મુંબઈ ઇન્ડિયન્સ સામે ગુજરાત ટાઇટન્સનો પરાજય થતાં ગુજરાત સ્પર્ધામાંથી બહાર ફેંકાયું. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.